બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. તો હેલો ફ્રેન્ડ્સ, આજે ફરીથી એકવાર તમારું મારી ચેનલમાં સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તડકાના છાયાવાળો ખાટો મીઠો કેરીનો મુરબ્બો. તો ફ્રેન્ડ્સ, કેરીનો મુરબ્બો બનાવવા માટે આપણે અહીંયા અઢી કિલો કેરી મેં લીધેલી છે ને આ ટાઈપને આપણે ફ્રેશ કેરીનો ઉપયોગ કરીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણે આ ટાઈપની કેરી લઈશું અને આપણે એને છોલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા એને આ રીતના પતલી પતલી છાલ ઉતારી લઈશું, જેથી કરીને ચિપ્સ આપણી એકદમ સરસ પડે. તો આ જ રીતે આપણે પાતળી એકદમ સ્લાઈસ એની છોલીશું. જેટલી પાતળી આપણી છાલ ઉતરશે એટલી આપણી ચિપ્સ સરસ પડશે. તો ફ્રેન્ડ્સ, આ કેરીનો આપણે એટલા માટે ઉપયોગ કરવાનો છે કારણ કે એમાં ખટાશ ઓછી હોય છે અને ખાંડનો પણ આપણે ઉપયોગ ઓછો થાય છે. તો આપણે આ ગેસ વગર સૂર્યના પ્રકાશથી આપણે આ મુરબ્બો બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સરસ અને એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તો આ જ રીતે ફ્રેન્ડ્સ, આપણે બધી કેરીને આ જ રીતે આપણે છોલી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બધી આ રીતના કેરી છીલીને તૈયાર છે. તો હવે આપણે ફ્રેન્ડ્સ એને છીણી લઈશું. તો અહીંયા આપણે છીણવા માટે આ રીતના એક ડીશ લઈશું અને આ રીતના મોટા કાણાવાળી આપણે છીણી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, એને આ રીતના ભાર આપતા જઈ આપણે કેરીને છીણી લઈશું, જેથી કરીને એની સ્લાઇસ આ ટાઈપની એકદમ મસ્ત લાંબી લાંબી ચીપો એની પડે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે છીણી પર ભાર આપી દેવાનું ને આ રીતના છીણી લેવાનું. તો અહીંયા ફ્રેન્ડ્સ, આ ટાઈપને આપણું છીણ લાંબુ અને જાડી ચિપ્સવાળું પડશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પાતળી છાલ કાઢવાનો એટલો આ જ મતલબ છે કે એની સ્લાઇસ આપણે આવી લાંબી અને જાડી અને એકદમ મસ્ત સ્લાઇસ આપણી પડે, જે મુરબ્બો બન્યા પછી એકદમ સરસ લાગશે. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણે આ જ રીતના બધા કેરીને આ ટાઈપની છીણી લઈશું.
તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણું આ રીતના છીણ એકદમ રેડી છે. તો હવે આપણે ફ્રેન્ડ્સ એને બીજા વાસણમાં લઈ લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, આ રીતના મોટું વાસણ લઈશું, એમાં આપણે આ છીણ એડ કરીશું. માશાઅલ્લાહ ફ્રેન્ડ્સ, કેટલું ફાઇન અને કેટલું સરસ છીણ આપણું રેડી થઈ ગયું છે ને એકદમ લાંબી લાંબી ચિપ્સ ફ્રેન્ડ્સ આ રીતના આપણી તૈયાર છે. તો આ રીતના આપણે બધું છીણ એક વાસણમાં લઈ લઈશું. હવે આપણે એમાં એડ કરીશું બે આ રીતના મોટી ચમચી આપણે મીઠું, બેથી ત્રણ ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું ને ફરી આપણે આ રીતના મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ગેસની ઝંઝટ વગર એકદમ આસાન અને ઇઝીથી આ આપણો ખાટો મીઠો મુરબ્બો બનીને તૈયાર થશે. એમાં બિલકુલ પણ ઓઇલ બી નહીં હોય અને બન્યા પછી એ ખાવામાં ખૂબ જ સરસ અને એકદમ ટેસ્ટી બનશે. તો મીઠું આ રીતના બધું સારી રીતના મિક્સ થઈ જાય ફ્રેન્ડ્સ, પછી એને આપણે આ રીતના બે હાથથી નિતારી લેવાનું, જેથી કરીને એનું જેટલું પાણી હશે એ છૂટી જશે ને એમાં બહુ ખાંડ પણ નહીં જાય. તો આ રીતના લાડવાવાળી એને નિતારી લઈશું ને આપણે બીજા વાસણમાં એડ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતના મુરબ્બો બનાવશો તો વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. એમાં બહુ માથાકૂટ પણ નહીં અને એકદમ ઇઝી અને ઝટપટ બનીને તૈયાર થશે. તો અહીંયા ફ્રેન્ડ્સ, કેરીને આપણે આ રીતના નિતારી એને એકદમ કોળી કરી નાખવાની છે ને ફ્રેન્ડ્સ, એનું પાણી આપણે આ રીતના નીકળી ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ પાણીને આપણે, આ રસને આપણે ઢોળવાનો નથી, એનું શરબત પણ તમે બનાવી શકો છો. આ શરબત પીવામાં બહુ જ સરસ અને બહુ જ મસ્ત લાગશે. તો ફ્રેન્ડ્સ, એમાં ખાંડ અને આઈસના ટુકડા ઉમેરી એને આપણે શરબત બનાવીને એન્જોય કરી શકીશું. તો ફ્રેન્ડ્સ, એને હું શરબત બનાવીને ઘરના મેમ્બરને બધાને પીવડાવીશ.
તો હવે ફ્રેન્ડ્સ, આપણે આ રીતના એક ડીશ લઈ એમાં આપણે આ રીતના કોટનનો કોઈ પણ કોટનની ઓઢણી હોય કાં તો કોટનનો કોઈ પણ કપડો હોય તો આપણે આ રીતના લઈ લઈશું અને છીણને આપણે આ રીતના એડ કરી દઈશું, જેથી કરીને વધારાનું પાણી હોય ફ્રેન્ડ્સ તો નીકળી જાય આ રીતના બાંધવાથી. ફ્રેન્ડ્સ, તમે એક એક ટીપને ફોલો કરી આ રીતના બનાવશો મુરબ્બો તો ફ્રેન્ડ્સ ખાવામાં એકદમ સરસ લાગશે અને એનો સ્વાદ તમારા મોઢામાં રહી જશે. તો હવે આપણે ફ્રેન્ડ્સ એને આ રીતના પોટલી વાળી બાંધી દઈશું. આ રીતના ફીટ પોટલી વાળી દેવાની. તો જુઓ ફ્રેન્ડ્સ, એમાંથી વધારાનું પાણી હશે તો પણ એ નીકળી જશે. આ રીતના બધું આપણે વધારાનું પાણી કાઢી લઈશું. તો હવે આપણે ફ્રેન્ડ્સ એને આ રીતના ફીટ બાંધી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતના ફીટ પોટલી બાંધી એને કોઈપણ જગ્યાએ એક કલાક માટે આપણે એને બાંધી દઈશું. તો એક કલાક પછી આપણે બીજી પ્રોસેસ કરીશું. તો અહીંયા ફ્રેન્ડ્સ એક કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ પોટલીને છોડી આ પોટલીને આપણે છોડી આ રીતના એક સ્ટીલની તપેલી લઈશું. એમાં આપણે આ છીણને એડ કરી દઈશું ને એને આ રીતથી બધું છૂટું પાડી દઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ મેં બે કિલોને પાંચસો ગ્રામ કેરી લીધી. તો આપણે અહીંયા એ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો અહીંયા મેં આ વાટકીનો માપ, આ વાટકી આપણે ચાર વાટકી જેટલી ખાંડ એડ કરીશું. એક વાટકી, આ બે વાટકી, ત્રણ ને આ ચાર વાટકી જેટલો ખાંડ એડ કરીશું ને એને આપણે આ રીતના બધું મિક્સ કરી લઈશું. પાછળથી આપણે જરૂર પડશે તો આપણે ફ્રેન્ડ્સ એમાં ખાંડ એડ કરીશું.
તો આ રીતના બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં લઈશું ત્રણ તજના ટુકડા અને છથી સાત લવિંગ. એનો ફ્લેવર અને ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે બંને. ને એમાં આપણે એડ કરીશું ઓરેન્જ કલર, જેનાથી કલર એકદમ સરસ આવશે. તો એને આપણે આ રીતના મિક્સ કરી દઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ થોડો કલર ઓછો છે, તો અહીંયા આપણે હજુ ચપટી કલર એડ કરીશું, જેથી એનો કલર સરસ આવે. તો હવે ફ્રેન્ડ્સ એનો કલર આવો છે, પણ આખો કલર એનો ચેન્જ થઈ જશે. તો આ રીતના બધું મિક્સ થઈ જાય ફ્રેન્ડ્સ. તો હવે આપણે એને આ રીતના કોઈ પણ કોટનનો કપડો બાંધી દઈશું. આ રીતના ફ્રેન્ડ્સ આપણે કોઈ પણ કોટનનો કપડો હોય અથવા તો કોટનની ઓઢણી હોય તો આપણે આ રીતના એને બાંધી દેવાની. તો ફ્રેન્ડ્સ હવે એને આપણે જ્યાં સરસ તડકો આવતો હોય ત્યાં આ તપેલીને આપણે મેકી દેવાની. તો ફ્રેન્ડ્સ એને બહુ ઘડીએ ઘડીએ જોવાનું પણ નહીં, એને સવારમાં આપણે એકવાર હલાવી પાછું તાપમાં મેકી દેવાનું અને સાંજે આપણે જે ઘડીએ લઈએ તે ઘડીએ હલાવીને મેકી દેવાનું. એને ઘડીએ ઘડીએ જોવાનું પણ નહીં અને ઘડીએ ઘડીએ હલાવવાનું પણ નહીં. તો આને ફ્રેન્ડ્સ ત્રણ દિવસનો આપણે તાપ ખવડાવીશું, ત્યારબાદ આપણો ચટપટો ખાટો મીઠો મુરબ્બો બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ એને આપણે ત્રણ દિવસ માટે આ રીતના તડકામાં આપણે મૂકી દઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ મેં આ રીતે તાપમાં તપેલી મૂકી દીધી છે. તો ફ્રેન્ડ્સ એને તાપ ખવડાવવો ખૂબ જ જરૂરી છે. આ તડકાવાળો મુરબ્બો છે એટલા માટે એને તાપની ખૂબ જ જરૂર પડશે. તો ફ્રેન્ડ્સ અત્યારે ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન થઈ રહી છે. તો આ રીતના તાપવાળો મુરબ્બો જો તમે બનાવવા ચાહતા હોય તો તમે આ રીતના મારી મારા વિડીયોને ફોલો કરી એકવાર જડે ઘરે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવશે અને ખાવામાં સો ટકા એ ખૂબ જ ટેસ્ટી પણ બનશે. તો ફ્રેન્ડ્સ એને આ રીતના તાપમાં ત્રણ દિવસ માટે આપણે મૂકી રાખીશું. તો ત્રણ દિવસ પછી હું તમને એનો રિઝલ્ટ બતાવીશ.
Three days later.
તો અહીંયા ફ્રેન્ડ્સ હું તમને ત્રણ દિવસ બાદ આ મુરબ્બાનું રિઝલ્ટ બતાવીશ. તો એને આપણે ખોલીને આ રીતના જોઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ છે આ રીતના આપણા એકદમ લચ્છાદાર અને બહુ જ મસ્ત તડકાના છાયાવાળો આ રીતના મુરબ્બો આપણો બનીને રેડી છે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે એની શાઇનિંગ પણ કેટલી જોરદાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ જ રીતના એકવાર મારા વિડીયોને ફોલો કરી તમે આ રેસીપી ઘરે બનાવશો તો હું તમને ટુ હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું છું કે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે ને એનું રિઝલ્ટ પણ એકદમ તમને સરસ મળશે. તો જો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમને મારો આ વિડીયો પસંદ આવે તો ફ્રેન્ડ્સ, કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.